ગારીયાધાર તાલુકાના માંડવી ગામે હનુમાન જયંતીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. શ્રી ખાંડીયા હનુમાન જયંતી મહોત્સવ નિમિત્તે માંડવી ગામ યુવા સંગઠન દ્વારા તમામ ગ્રામજનોને પ્રસાદીનું આયોજન કરેલ હતું, જે બધાના સહયોગ સાથ સંગઠનથી ઉજવણી કરવામાં આવેલ હતી. આયોજક હાર્દિકભાઈ ગોરધનભાઈ ભીકડિયા, ભાવેશભાઈ અશોકભાઈ ભીકડિયા, રમેશભાઈ ગોવિંદભાઈ ખીની, અરવિંદભાઈ ગોવિંદભાઈ ખેની, મનોજભાઈ અમરશીભાઈ ભીકડિયા, ગોરધનભાઈ નાગજીભાઈ ઝડફિયા, કલ્પેશભાઈ શામજીભાઈ પાલડિયા, દિલીપભાઈ કાળુભાઈ ઝડફિયા, યુવા સંગઠન પ્લોટ વિસ્તાર. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારીયાધાર.